નમસ્તે મિત્રો, કોમ્પિટિટિવ એક્ઝામને લગતા રિઝનિંગના પ્રશ્નોમાંનો એક પ્રશ્ન ઉંમર સંબંધિત પ્રશ્નોનું અહીંયા તમને સોલ્યુશન આપવામાં આવેલ છે. આગળ તમે અલગ અલગ ત્રણથી ચાર જાતના પ્રશ્નો જોઈ ગયા. હવે આપણે આગળ ચોથો ભાગ એટલે કે ચોથો પ્રશ્ન આપણે અહીંયા સોલ્યુશન મેળવીશું. હવે આપણે આગળ પ્રશ્ન જોઈએ અને તેનું સોલ્યુશન મેળવીએ. પ્રશ્ન ચાર, સુમિતાની હાલની ઉંમર કરતાં તેણીના પિતાની ઉંમર ચાર ગણી છે. આઠ વર્ષ પછી તેણીના પિતાની ઉંમર સુમિતા કરતાં ત્રણ ગણી થશે, તો આજે સુમિતાની ઉંમર કેટલી ગણાય? અહીંયા આપણે સુમિતાની ઉંમર કેટલી થશે તે આપણે શોધવાનું છે. તો અહીંયા સૌપ્રથમ આપણે જોઈએ કે પેલી લીટીમાં લખ્યું છે કે સુમિતાની હાલની ઉંમર કરતાં, તો કે કોની ઉંમર કરતાં? તો કે સુમિતાની હાલની ઉંમર કરતાં છે, એટલે આપણે સુમિતાની હાલની ઉંમર બરાબર એક્સ ધારવાનું છે. આગળના પ્રશ્નોમાં તમે જોઈ ગયા કે જેની ઉંમર કરતાં એવો શબ્દ આવે તેના પર બરાબર આપણે અહીંયા એક્સ ધારતા હતા, એટલે આપણે અહીંયા સુમિતાની હાલની ઉંમર બરાબર એક્સ ધારેલું છે. હવે સુમિતાની હાલની ઉંમર કરતાં તેણીના પિતાની ઉંમર ચાર ગણી છે, તો તેણીના પિતાની ઉંમર ચાર ગણી છે, તો આપણે સુમિતાની ઉંમર એક્સ, તો તેના પિતાની ઉંમર ચાર ગણી એટલે કે ચાર એક્સ થશે. હવે ત્યારબાદ કહ્યું છે કે આઠ વર્ષ પછી તેણીના પિતાની ઉંમર, એટલે પિતાની ઉંમર હાલની ચાર એક્સ છે, તો આઠ વર્ષ પછી તેણી એટલે કે સુમિતાની ઉંમર કેટલી થશે? તો કે સુમિતાની અત્યારે એક્સ હતી, તો આઠ વર્ષ પછી એક્સ વત્તા આઠ. ત્યારબાદ તેના પિતાની ઉંમર તો કે ચાર એક્સ વત્તા આઠ, હાલની ઉંમર ચાર એક્સ, તો આઠ વર્ષ પછી ચાર એક્સ વત્તા આઠ. અને પછી કીધું છે કે બંનેની આઠ વર્ષ પછી છે પિતાની ઉંમર છે એ સુમિતા કરતા કોના કરતા? તો કે સુમિતા કરતા ત્રણ ગણી છે, એટલે સુમિતાની ઉંમર ત્રણ વખત થાય એટલી તેના પિતાની ઉંમર છે, એટલે આપણે સુમિતાની ઉંમર છે તેની સાથે ત્રણ ગુણાકારમાં લઈશું, એટલે આપણને આ પ્રકારનું સમીકરણ મળશે. આ પ્રકારનું સમીકરણનું સોલ્યુશન કરતા જઈએ તો અહીંયા આપણે એક્સની કિંમત મળશે. એક્સની કિંમત આપણને અહીંયા સોળ વર્ષ મળે છે. એક્સ એટલે સુમિતાની ઉંમર, એટલે કે આપણને સુમિતાની ઉંમર સોળ વર્ષ મળેલ છે. આમ આ પ્રશ્નનું સોલ્યુશન આ રીતે આવી શકે છે. તો આ જ રીતના આગળના પ્રશ્નોના સોલ્યુશન જોવા માટે અમારી YouTube channel Easy Education four થ્રીને like, share અને સબસ્ક્રાઈબ કરશો.